તો જોઈએ આપણે હવે સ્વાધ્યાયનો જે દાખલો છે એ પાંચમો, કે એક્સના જે મૂલ્ય માટે આપણને એક સદિશ આપેલો છે X I J I plus J plus K, એકમ સદિશ હોય તે મૂલ્ય શોધો. તો આ જે પણ સદિશ છે કેવો છે? તો કે એકમ સદિશ છે. કેવો સદિશ છે? તો કે એકમ સદિશ. એટલે આપણને અહીંયા સદિશ એની વેલ્યુ આપેલી છે, બરાબર? અને સદિશ કેવો છે? એકમ સદિશ. તો X I J plus K, તો આપણે એક્સ ના અંદર ગુણી કાઢીએ તો X I plus X J plus X K, okay, X K. જો હવે આ સદિશનું આપણે માન શોધીએ તો આપણને શું મળે? સદિશ એનું માન બરાબર વર્ગમૂળમાં X square plus X square plus X square. જો બંને બાજુ વર્ગ લઈ લઈએ, બરાબર છે? બંને બાજુ આપણે શું લઈશું? વર્ગ. તો અહીંયા વર્ગ અને વર્ગમૂળ શું થાય? તો કે કેન્સલ થઈ જશે. X square plus X square, આનો આ તો માન કેટલું છે? એકમ સદિશ છે, એટલે આ એક છે. એટલે X square plus X square plus X square, વર્ગ અને વર્ગમૂળ કેન્સલ, આપણને મળશે X square plus X square plus X square. એટલે કે કેટલા મળી છે આપણને? Three X square is equal to one, માટે X square is equal to one upon three. તો એક્સ કેટલા મળી જશે આપણને? Plus or minus one upon વર્ગમૂળમાં થ્રી. તો આપણને આ મૂલ્ય મળી ગયું એક્સનું. ઓકે, બીજી દાખલો છે. ચાલો હવે જોઈએ પાંચમો દાખલો, છઠ્ઠો દાખલો. છઠ્ઠામાં શું કહે છે? જે સદિશનું માન, તો આપણને માન આપેલું છે, બરાબર? માન કેટલું છે અહીંયા? તો કે માન કેટલું છે? પાંચ. જે સદિશનું માન પાંચ એકમ હોય અને સદિશો બે છે આપણી જોડે, સદિશ એ છે two I plus three J minus K અને સદિશ બી છે I minus two J minus K, okay, હોય ના પરિણામી સદિશને સમાંતર આપણે શોધવાનો છે, બરાબર? તો સમાંતર શોધવો હોય તો ત્રિકોણના નિયમ મુજબ આપણે શું કરવું પડે? જો આપણને સદિશ આવો હોય, બરાબર, ત્રિકોણના નિયમ મુજબ શું થાય કે આ સદિશ એ છે અને આ સદિશ બી, તો આપણને પરિણામી સદિશ શું મળે? કે આ બંનેનો સરવાળો, એટલે સદિશ સી મળે. તો આમાં પણ આપણે એવું કરશું કે જે પરિણામી સદિશ મેળવી લઈએ આપણે, પરિણામી સદિશ શું મળશે આપણને? તો કે સદિશ સી બરાબર સદિશ એ પ્લસ સદિશ બી. માટે સદિશ સી એ પ્લસ બી, એ અને બી નો સરવાળો કરશું તો ટુ આઈ અને આઈ એટલે કે થ્રી આઈ, ત્રણમાંથી બે કાઢશું એટલે પ્લસ ખાલી જે આવશે, આ માઇનસ માઇનસ પ્લસ એટલે માઇનસ ટુ કે થઈ જશે. ઓકે, સોરી અહીંયા પ્લસ છે, જોઈ લેજો, તો આ જીરો થઈ જશે. તો આપણને મળશે શું? ખાલી સદિશ સી આપણને શું મળશે? થ્રી આઈ પ્લસ જે. શું મળશે આપણને? Three I plus J. Okay, હવે આપણે માન આપેલું છે એટલે આ સદિશનું આપણે શું શોધી કાઢશું? તો કે એકમ સદિશ છે, સૌથી એકમ સદિશ માટે એનું માન શું મળશે? તો કે ત્રણ ને એક ચાર, વર્ગમૂળમાં ત્રણનો વર્ગ પ્લસ એકનો વર્ગ એટલે કે દસ થઈ ગયું. ચાલો હવે એકમ સદિશ માટે વ્યાખ્યા હતી સી કેપ બરાબર સદિશ સી અપોન સદિશ સી નું માન. સદિશ સી છે આપણો થ્રી આઈ પ્લસ જે અને આપણને માન કેટલું મળ્યું? તો કે વર્ગમૂળમાં દસ. પણ અહીંયા આપણને માન આપેલું છે, કેટલું માન છે? તો માન કેટલું છે આમાં? પાંચ છે. તો એટલે આખા સદિશને કેટલા વડે ગુણવાનું આપણે? તો પાંચ વડે ગુણી કાઢે એટલે કે પાંચ માન વાળો સદિશ, પાંચ માન વાળો સદિશ એટલે કે પાંચ ગુણ્યા, બરાબર આ જે આપણને સદિશ મળ્યો તે three I plus J upon વર્ગમૂળમાં દસ. અલગ અલગ વર્ગમૂળ આપી દેવાનું તો આપણને મળી જશે. તો અહીંયા શું મળશે? તો પાંચ તરી પંદર ભાગ્યા વર્ગમૂળમાં દસ આઈ વત્તા પાંચ જે ભાગ્યા વર્ગમૂળમાં દસ. તો આપણને માન મળી ગયું, બરાબર છે. ચાલો તો આગળ જઈએ. ચાલો જોઈએ છઠ્ઠા નંબરનો પતી ગયો, સાતમા નંબરનો. જો સદિશ એ બરાબર I plus J plus K, સદિશ બી છે two I minus J plus three K અને સદિશ સી છે, સદિશ સી નથી અને આપણને કીધું છે સદિશ સી છે I minus two J plus K. તો હવે આપણે આ જે સદિશ છે, કયો સદિશ? સદિશ ટુ એ માઇનસ સદિશ બી પ્લસ થ્રી સી સમાંતર એકમ સદિશ આપણે શોધવાનો છે. કયો સદિશ શોધવાનો છે? તો કે એકમ સદિશ શોધવાનો છે. ચાલો, આપણી પાસે એક છે, આ શું છે? ટુ એ માઇનસ સદિશ બી પ્લસ થ્રી સી, બરાબર છે? ટુ એમને એમ, સદિશ એ છે આપણી જોડે I plus J plus K minus સદિશ બી છે two I minus J plus three K, okay. ત્યાર પછી સદિશ સી છે I minus two J plus ખાલી કે. ચાલો, તો બે અંદર ગુણી કાઢશું અથવા ડાયરેક્ટ કેન્સલ થઈ જાય કરવા હોય તો. જો આ ટુ, આ two I two I cancel, તો આપણને મળશે ડાયરેક્ટ જ થ્રી આઈ મળી જશે. શું મળશે? તો કે આ થ્રી આઈ. ચાલો, અહીંયાથી J minus minus plus J, બરાબર છે? અને આ માઇનસ ટુ જે, ત્રણ દુ છ, આ જે. ચાલો, લખીએ આખું સ્ટેપ. તો અહીંયા two I plus two J plus two K minus two I minus minus plus J minus three K, બરાબર છે? ત્યાર પછી ત્રણ વડે ગુણવા છે, ત્રણ આઈ માઇનસ ત્રણ દુ છ આઈ પ્લસ થ્રી કે. તો અહીંયાથી આ ટુ આઈ કેન્સલ, તો કેટલા વધ્યા? થ્રી આઈ કેપ. ચાલો, જે વાળા આ ટુ જે, આ જે થ્રી જે, થ્રી જે માંથી આ ત્રણ કાઢશું એટલે માઇનસ થ્રી જે આવશે, પ્લસ કે વાળા ટુ કે, ત્રણ ને બે પાંચ ને ત્રણ આઠ કે થઈ જશે, બરાબર છે? સોરી, ચાલો અહીંયા જોઈએ તો આ ત્રણ કે ત્રણ કે કેન્સલ, તો અહીંયા વધશે ખાલી શું? તો કે ટુ કે વધશે. કેટલા વધશે? ટુ કે. ચાલો, હવે શું કરશું? આનું માન શોધી કાઢીએ પહેલા તો, બરાબર છે? સમાંતર આપણે એકમ સદિશ શોધવાનો છે. તો આનું માન two A minus B plus three C નું માન શું મળશે? વર્ગમૂળમાં ત્રણનો વર્ગ, ત્રણનો વર્ગ પ્લસ બેનો વર્ગ, નવ પ્લસ નવ પ્લસ ચાર, એટલે વર્ગમૂળમાં કેટલા આવશે? તો કે બાવીસ. ચાલો, એકમ સદિશ માટે કોણ એકમ સદિશ? Two A minus B plus three C કેપનો કયો સદિશ? તો કે એકમ સદિશ. શું સદિશ? એકમ સદિશમાં શું આવશે? માટે છે ને સદિશ એ નું માન અથવા સી નું માન જે લખીએ તે. અહીંયા કોનું માન આવશે? તો ટુ એ માઇનસ સદિશ B plus three C upon two A minus B plus three C નું માન. તો આપણને સદિશ મળી ગયો છે. ટુ એ વાળો કેટલો મળ્યો છે? Three I minus three J plus two K upon માન કેટલું છે બધાનું? બાવીસ. તો બધાને તમે અલગ અલગ વર્ગમૂળ આપી દેજો, બરાબર છે? તો આ દાખલો હતો સાતમો. ચાલો, હવે આઠમો ગણશું.
ચલો, આઠમામાં શું કહે છે? દર્શાવો કે બિંદુ આપણને આપેલા છે A one minus two minus આઠ, ત્યાર પછી બી છે પાંચ જીરો માઇનસ બે અને સી છે અગિયાર ત્રણ અને સાત. એ સમરેખ છે અને બી એ એસી નું વિભાજન કયા ગુણોત્તરમાં કરશે? બરાબર, તો આપણે વિભાજન ગુણોત્તર આપણે શોધવાનો છે, કયા ગુણોત્તરમાં. જો આ સ્થાન સદિશ એ છે તો આ સ્થાન સદિશ કોનો કહેવાય? એ નો કહેવાય. I minus two J minus આઠ કે. પછી કોનો સ્થાન સદિશ થયા? સ્થાન સદિશ બી નો five I plus zero J minus two K cap. આ સ્થાન સદિશ કોનો? સી નો, બરાબર છે. તો શું આવશે આમાં? સ્થાન સદિશ સી માં અગિયાર I plus three J plus seven K cap, બરાબર છે. ચાલો, સમરેખ બતાવવું છે, બરાબર. શું બતાવવું છે આપણે? સમરેખ. પહેલા આપણે એ બી શોધીએ. કોનો સ્થાન સદિશ શોધશું આપણે? એ બી નો, બરાબર. તો એ બી માં શું આવે? બી માંથી એ બાદ કરવાનું, બી માંથી એ બાદ કરશું, બરાબર. બી માંથી એ બાદ કરવાનું એટલે ઓબી માઇનસ ઓ એ, પાંચમાંથી એક બાદ કરો તો કે ચાર આઈ. અહીંયા તો શું થઈ જશે? બાદ કરવા માટે minus minus plus two J, અહીંયાથી બાદ કરશું તો માઇનસ બે આવું થશે, માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ આઠ, એટલે કેટલા થઈ જશે આમાં? તો કે સિક્સ કે. ઓકે, ચાલો બી નો સદિશ બી શોધી કાઢશું આપણે. બીસી, બીસી માં શું થાય? સી માંથી બી ને બાદ કરો, અગિયારમાંથી પાંચ બાદ કરો તો કે છ આઈ, બરાબર છે. ચાલો, ત્રણમાંથી જીરો બાદ કરો માઇનસ થ્રી જે, અને સાતમાંથી બે એટલે સાત ને બે નવ. મારે સાબિત શું કરવું છે? તો કે આને મારે શું બતાવવાનું છે? તો કે સમરેખ બતાવવાનું. શું બતાવવું છે મારે? તો કે આને સમરેખ બતાવવું છે, બરાબર છે. આઠમા દાખલામાં સમરેખ માટે શું એવો કોઈ લેમડા મળવો જોઈએ આપણને કે જેથી કરીને શું થઈ જાય કે આ જે સદિશ છે એ સમરેખ થઈ જાય. તો એના માટે શું કરશું? સમરેખ માટે સમરેખ માટે આવું હતું કે લેમડા એ થવું જોઈએ, તો આપણે એવું શોધવું પડશે, બરાબર. તો અહીં આપણે થોડું વિચારીએ, જો આને ત્રણ વડે ગુણી કાઢીએ, ત્રણ ચોક બાર, ત્રણ દુ છ અને ત્રણ છ અઢાર, બરાબર છે. શું કરશું? તો કે સદિશ એ બી ને આપણે ત્રણ વડે ગુણી કાઢીએ, ત્રણ ચોક બાર I plus two J બાર, ત્રણ વડે ગુણ ત્રણ દુ છ જે પ્લસ છ તરી અઢાર કે, બરાબર છે. જો મારે બીસી ને લાવવો હોય તો મારે શું કરવું પડે? આખા સદિશને મારે બે વડે ભાગવો પડે. કેટલા વડે ભાગવો પડે? તો કે બે વડે ભાગવો પડશે, તો મને સદિશ બી મળી જાય, બરાબર. બે ભાગ્યા સદિશ એ બી બરાબર શું મળશે? બરાબર, આને ભાગી કાઢીએ તો six I plus three J plus નવ કે, બરાબર છે. બે વડે આપણે શું કર્યું? ભાગી કાઢ્યું. જોઈ લેજો એકવાર કમ્પ્લીટ. તો આ સદિશ કયો છે આપણો? Three by two A B. આ સદિશ કયો કહેવાય? તો કે સદિશ બીસી છે. બી માંથી સી બાદ કરશું, બરાબર. બી માંથી સી, એ સી માંથી બી, અહીંયા પ્લસ થઈ જશે, બરાબર છે. ત્રણ ઓછા જીરો, તો આપણને મળી ગયું, એટલે સમરેખ થઈ ગયા. તેથી આ શું થશે? તો કે સમરેખ છે. ચાલો, હવે સમરેખ થઈ ગયું તો હવે મારે સાબિત શું કરવું છે? આગળ વાંચવાનું છે. જોઈએ આપણે આગળ. તો શું કે છે? સમરેખ છે તો બી એ એસી નું વિભાજન કયા ગુણોત્તરમાં કરશે? એટલે મારે ગુણોત્તર શોધવાનો છે. સૂત્ર હતું ગુણોત્તર માટે, પણ એસી નું ગુણોત્તર, બરાબર, કોનું? તો કે એસી નું. શું કે છે હવે? બી એ બી એ બરાબર, અહીંથી ડાયરેક્ટ પણ થઈ જાય કે વિભાજન થાય તો કઈથી વિભાજન થાય? તો બીસી ને નીચે લાવી દઈએ, ગુણાકારમાં છે, તો એ બી ના છેદમાં બીસી બરાબર બે ના છેદમાં ત્રણ. ઈઝી છે, બરાબર. બે ઉપર આવશે, ત્રણ નીચે, તો આપણને બે જેમ ત્રણ ગુણોત્તરમાં વિભાજન મળી જાય. ચાલો, હજુ રીતે આપણે કરીએ આની.